નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીની અંદર એક નવો જુગાડ કર્યો. આમ તો નવો નથી, પણ ખરેખર આ બધા ખેડૂતને કરવો જ જોઈએ. તો આ જુગાડ માટે તમારે બે પંપ હોવા જરૂરી છે અને ગાડી હોવી જરૂરી છે. ફાઇનલ જે હું મારી દૂધ ભરવાની ગાડી આખો છો ને એમાં જ કરી દીધું, કંઈ લાંબો ખર્ચો કર્યો નથી, ખાલી સો રૂપિયાનો ખર્ચો છે. અને બીજો તો સામાન બધો આપણો હોય. મેં તો આ નળી ફિટ કરી છે, પણ તમારી અગર દવા છાંટવાના પંપથી જે ડબલ નોઝલવાળી હોય એ નળી પણ હાલે. તો એ બધી કથા કરવાને હાટે આપણે કહી દઈએ કે દવા અમે કઈ કઈ છાંટી નહીં. તો મિત્રો, આ સ્પેશિયલ ઈડ માટેની છે સુપર ફાઇટર. તમને મેં એક દી મેં વિડીયોમાં વાતે કરી હતી કે સુપર ફાઇટર મરાય, કોરાજન મરાય. ઓલે વખતે કોરાજન મારી હતી, આજુ ખેર સુપર ફાઇટર મારી હતી. કોરાજનમાં કાબરી ઈયળ રહી જાય છે એટલા માટે આ લીધી છે. આનાથી દેખાતું હોય બધી. હવે કઈ કંપનીનું આવે છે ને, આપણે કોઈને પ્રમોશન નથી કરવું, પણ કહી દઈ, એમરેક્સ બાયોટેક કંપનીની છે. આ manufacture by M I D C India, area Mumbai આ બને છે. અને આ દસ દસ મિલી એક પંપની અંદર નાખવાની, જે આપણો સોળ લીટરનો પંપ હોય ને એમાં. ત્યાર પછી આપણે નોવો આવ્યો. નોવો નોવો તો કઈ કંપનીનો હોય, પણ હવે જરાક જોઈ લઈએ ભાઈ, સુદર્શન એક્સપોર્ટ ઇન્ડસ્ટ્રીઝનો છે આ નોવો. આ બધા આ ઓલી બતાવી નહીં, આ બધી છે ને ઓર્ગેનિક પ્રોડક્ટ માથે આવે છે. આની અંદર એનું કન્ટેન્ટ લખેલ નથી. હવે જે હોય મારું રામ જાણે. સાટી અને સુપર ફાઇટરના તો અમને અનુભવ પૂરેપૂરી રીતના છે, આનો અનુભવ નથી. હવે આના બધા બકરી બહુ હોય છે. આ હવે બકરી નીકળે કે બોકડો નીકળે એ હવે આવતે વર્ષે અમે આજી ચાલુ વર્ષમાં મગફળી ઉપાડી તો ખબર પડીએ. અને જે આ નોવાની બકરી બહુ હોય ને જોવાઈ જાય. મેં વીસ હાયરું રાખી દેવાનું નક્કી કર્યું છે નોવા વિનાની. તો આ આગળ આપણે જોઈએ છે શું થાય. ત્યાર પછી નોવો મારીને એટલે જો આ રહ્યું બાર એકસઠ જીરો જીરો, પિસ્તાલીસ દિવસની માંડવી થઈ હોય તો આ મારવું જરૂરી છે. કંપની બંપની મારી ફરે, આપણે મોનો એમોનિયમ ફોસ્ફેટ લઈ લેવાનું છે. સો ટકા વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર, એટલે આ એક પ્રકારનું ખાતર આવે છે. તો મિત્રો, અત્યારે પિસ્તાલીસ દિવસથી પચાસ દિવસની માંડવી હોય ને એને ખરેખર આ આ વાપરવું જરૂરી છે. આનાથી ફૂલોની સંખ્યામાં વધારો થાય અને આપણા પાકની અંદર કોઈ પણ જે એમોનિયમની અને ફોસ્ફેટની ખામી હોય એ ખામી દૂર થાય, પાક એકદમ લીલોછમ થાય અને પાકને સામાન્ય એવી વૃદ્ધિ પણ આપે. અને તાણભર્યું વાતાવરણ હોય તો એની અંદર છોડને મદદરૂપ થાય. ત્યાર પછી આને તમે ઓળખતા જાઓ, થાયો એફએસ, થાયોમેથોક્ઝમ ત્રીસ ટકા. આનું નામ તો કંઈ સારું છે, ટર્ટલ એવું નામ છે.
તો આ થાયોમેથોક્ઝામ ત્રીસ ટકા એફએસ છે. આનાથી મોલો, મચ્છી, ઝીણી બધી જીવાત જે ચૂસિયા પ્રકારની હોય એ બધી મરી જાય છે. એક તમને કહેતા ભૂલી ગયો કે જે આ નાઇટ્રોજન, ફોસ્ફરસ ને એમોનિયમ ને મોનો એમોનિયમ ને આ બાર એકસઠ જીરો જીરો છે ને એ દસ પંપ, જો આ રહ્યા લખેલા જ છે, અમે એગ્રાવાળા ભાઈ લખી દીધું, તો દસ પંપ કરવાના, એક કિલોની થેલી આવે ને એનાથી. અને વીઘામાં અઢીથી ત્રણ પંપ નાખવાના. ત્રીસની ઇંચને ગાળે વાવેતર કરેલું હોય તો બે હવા બે પંપ હાલે. હિમર બોય જે ટ્રેક્ટરના ક્યારામાં ન વૈરું તો એની અંદર તમારે ત્રણ પંપ ઉતારવા વીઘે જરૂરી છે. અને આ થાયો એફએસ છે ને આ ખરેખર મુંડા માટે ભેરવામાં આવેલો, બીજને પટ મારવામાં અને વાપરવા જેવી વસ્તુ છે. અમે આનો ઉપયોગ કરી છે અને અત્યારે આનો ઉપયોગ ત્રીસ ત્રીસ એમએલ નાખી એક પંપની અંદર મગફળીની અંદર ચૂસક પ્રકારની કોઈ પણ કીટક હોય, અમને થોડી કથેરીની શંકા છે એટલા માટે અમે થોડુંક છંટકાવ કરી છે અને ઈયળનો ઉપદ્રવ થોડો થોડો જણાય છે. અને હાલ હવે વરસાદી વાતાવરણ નથી, વાદળા દેખાય છે પણ બહુ આવે એવું નથી લાગતું, એટલે ચાર પાંચ દિવસમાં હાલતું કરવું એટલે દવાનો રાઉન્ડ મારી એક નેદવાનો અને હાલતું કરીએ તો આપણે પછી પીડા નહીં. તો જો અમારી ગાડી કીમાં દવા છાંટવાની એ તમે જોઈ લ્યો એકવાર. તો મિત્રો તમને એક પ્રશ્ન છે કે આ પંપને વધારે ઘટાડે કરવા હોય કે ચાલુ બંધ કરવું હોય તો શું કરવાનું? તો મિત્રો જે આ પંપનું વોલ્યુમ હોય અહીંથી જે રેગ્યુલેટર ત્યાંથી આપણે માપ સાઈઝ નક્કી કરી લેવાની અને ચાલુ કરી દેવાનું. પછી બેટરીમાંથી મેન પાવરનો છેડો આવતો હોય એ કાપી અને આ સ્વિચ ફિટ કરી દેવાની. બે પંપની અલગ અલગ સ્વિચ છે, કેમ કે બેમાં અલગ અલગ બેટરી છે, અલગ અલગ કનેક્શન છે. અને અહીંથી પણ જો બે બે નોઝલના અલગ અલગ જ કનેક્શન દીધા છે. અને આની અંદર ત્રણ નોઝલ પણ હાંકવી હોય તો હાલી શકે અને હેઠે હરી ઊભું રાખવું હોય તો અહીંથી ચાલુ બંધ થાય. કેમેરામેન પાછળ હટી જાય એટલે હું જરાક ચાલુ કરું. હાલો હવે આપણી વાડીની અંદર કરી એન્ટ્રી અને બગડા સટી મંડી બોલાવવા, કેમ કે સાંજનો સમય છે, ઈરું બધી માથે આવી ગયો છે, ભૂકા કાઢી નાખ, બાકા જીકી બોલાવવાની છે, બગડા સટી બોલાવવાની છે. અમારો દેશી જુગાડ, દેશી જુગાડ, સાવ દેશી, સાવ દેશી.
પાપરા હે બેટા, પાપરા. જોયું ને કેમ ગાડીથી બગડા છટી બતા જેવી જ નથી બોલાવતો, પણ નવું નવું છે એટલે આવતે વર્ષે આપણે ટ્રેક્ટરમાં ગોઠવવાનું છે. આ ગાડી બહુ વેગ નથી કરતી ને મારા પગ દુખે આમાં હાલી હાલી. જોયું હતું ને કેમ કેમ મારા પગ થતા હતા ને ગાડી આમાં આમાં થતી હતી. તો આ નોટ કરી લેજો, જે મેં દવા છાંટી તમારે કોઈને છાંટવી હોય તો. બાકી તો હવે આવું હે, આવું તમારે આનાથી થર હે, મારે તો રેચક વાળી છે એટલે થોડુંક ધ્યાન રાખવું પડે. આવજો બધાને, જય દ્વારકાધીશને. વીડિયો સારો લાગે તો શેર કરજો, કોકને કાયમ આવે. કેમ કે જમીન આજ પચાસ સો વીઘા વાળાને તો ટ્રેક્ટરમાંથી પોહાય, પણ ટૂંકી જમીનવાળા હોય એને એક પંપ હોય તો આજે મેં કાર્ય કર્યું ગાડી પાછળ, એ એક પંપ વાળાને હાલે અને પાંચ વીઘા વાળો એની કામ કરી શકે, ખોટી મહેનત ના કરવી પડે ખંભે ચડાવીને. તો આવજો, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ હર.